ભુજ અંજાર હાઈવે પર રેલડી ફાટક પાસે સતત વીસમા વર્ષમે આશાપુરા જતા પદયાત્રિકો માટે ભોલેનાથ સેવા સમિતિ દ્વારા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું અનેરું આયોજન. તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ કેમ્પમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. તન મન ધનથી પદયાત્રિકોની સેવા કરવામાં આવી રહી છે. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં સતત વીસમા વર્ષે આશાપુરા જતા પદયાત્રિકો માટે ભોલેનાથ સેવા સમિતિ ગાંધીધામ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ કચ્છ જિલ્લામાં હતા આશાપુરા માતાના મઢ ખાતે લાખો શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી દર્શન કરવા જતા હોય છે. આ પદયાત્રાળુઓની સેવા કરવા અને અનેક નાના મોટા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. દરેક કેમ્પના સંચાલકો દ્વારા પદયાત્રિકોની વધારેમાં વધારે સેવા થાય તે માટે ઉત્સુક હોય છે. આવા જ એક કેમ્પનું છેલ્લા વીસ વર્ષથી આયોજન કરવામાં આવી રહ્યું છે, જે કુકમા ગામથી પહેલાં રેલડી ફાટક પાસે છેલ્લા વીસ વર્ષથી ભોલેનાથ સેવા સમિતિ ગાંધીધામ દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પસાર થતા લાખો પદયાત્રિકો માટે વહેલી સવારે ચા, પાણી, નાસ્તો, બંને સમયે મીઠાઈ સાથે મહાપ્રસાદ, આરામ કરવા માટે ખૂબ સારી વ્યવસ્થા ઉપરાંત મેડિકલની પણ સેવા આ કેમ્પમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે એમ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ગાંધીધામ ભોલેનાથ સેવા સમિતિના શ્રવણકુમાર મહેરાવત, ભરતકુમાર મહેરાવત, ભેરુસિંહ મહેરાવત, કમલભાઈ મિત્તલ, દીપકસિંહ જાડેજા, રાજુભાઈ મિત્તલ વગેરે આપી હતી અને કેમ્પમાં મોટી સંખ્યામાં પદયાત્રિકો લાભ લઈ રહ્યા છે.